આ કેટલું 6-7 લીટર દૂધ આપશે?
અત્યારે તો છે 7-6 લીટર છે, 3 દિવસ થયા ખાલી.
અચ્છા,
હા, એ તો લગભગ 15 તો આપશે બે ટાઈમ.
ખરેખર મિત્રો પહેલા વેતરમાં 15 લીટરનું સમજી લો કે આ અનુમાન રાખે છે.
હા, અત્યારે તો હા નસલ છે, જૂનું નસલ છે આ,
સુપર, વાહ.
જૂનું નસલ છે.
100 ઉપર આવ્યા.
500 ગાયો હતી મારા દાદાજી.
પહેલા 500 ગાયો હતી, પછી ભેંસો ઉપર આવ્યા. પછી ભેંસોમાં આ બધું સંવર્ધન થકી, પાડા થકી બધું ઉત્પન્ન કર્યું છે ને.
બસ હા, અમે ક્યાંય લીધી નથી. 18 મહિનાની વ્યાલી છે, હજી એનામાં 12 લીટર દૂધ છે. 18 મહિના થઈ ગયા વ્યાલી.
18 મહિને વીઆઈ.
હા હા, ગાભણી છે હમણાં તો હજી મારી પાસે એમાં 13 લીટર કે 14 લીટર છે બે ટાઈમનું.
અચ્છા મિત્રો નમસ્કાર. હમણાં મિત્રો આજે આપણે બન્નીનું જે મુખ્ય જે ગામ કહેવાય ને ઘોરેવલી, ધીનભાઈ કરીને છે. એમનું પ્રોપર નામ શું છે રામદાણા. બાકી જે ધીનભાઈ નામના જે બ્રીડર છે, ઉંમર નાની છે પણ એમનું જે કામ છે બહુ ઉત્તમ છે. સમજી લો બન્ની ભેંસો એમને ખૂબ વખણાય છે, બધી વજનવાળી છે અને સામાન્ય ભેંસ હોય ને એ પણ 6-7 લીટર પહેલા વેતરમાં દૂધ આપી શકે. સમજી લો 18 લીટર 20 લીટર તો પ્રોપર અહીંયા ભેંસો દૂધ આપે છે. વજનમાં પણ બહુ સારી એવી છે અને એના કેરેક્ટર પણ બહુ સારા એવા છે. જૂની લાઈન સમજી લો કે જે દોસ્તો જત કહેવાય ને પાકિસ્તાનનો, એ લાઈન અહીંયા અમુક એમણે જે નાની કહેવાય ને એ ટાઈપની અહીંયા ભેંસો, જે એક ભેંસ ઉપરથી આ બધું બ્રીડિંગ કરેલું છે અને ભેંસોનું સંવર્ધન થકી અહીંયા 100 જેવી ભેંસો બનાવી છે બ્રીડિંગ થકી. સમજી લો એક ભેંસ થકી સમજી લો કે એ ભેંસ કોઈ બહારેથી બીજું કોઈ ખરીદવામાં આવી નથી. વજનમાં પણ ભેંસો બહુ સારી એવી છે, દૂધમાં પણ બહુ સારી એવી છે અને આ નહીં આ ભેંસો બનાસકાંઠામાં આવે ને તો 25 લીટર દૂધ આપી શકે એટલી એમ કે મજબૂત ભેંસો છે. તો ચલો અહીંયાથી આપણે વિડીયો શરૂ કરીએ. દિનભાઈ નમસ્કાર, કેમ છો?
હા સાહેબ, મજામાં.
શું આખું નામ જણાવજો આપણું.
મારું નામ કમરુદ્દીન મુતવા, ગામ ગોરેવાલી.
હા, આપણા પાસે ટોટલ કેટલા ભેંસો છે?
મારે ટોટલ 100 છે અંદાજે.
100 નાની મોટી થઈને.
100થી નીચ. હા, 100.
હા, બોરીવલીમાં તો એમ કે મોટો પશુપાલકમાં તમારું જ નામ છે.
હા, મારું નામ છે સાહેબ.
હા, આપણી ભેંસોમાં કેટલા કેટલા દૂધ છે?
મારી ભેંસ, એક ભેંસ તો 13 લીટર તો આપે જ ફાઇનલ, બે ટાઈમનું, બે ટાઈમનું.
બે ટાઈમનું.
હા, તે વધુમાં વધુ 18-19.
અને વધુમાં વધુ 18-19, એ પણ જંગલ ઉપર એમ
હા, જંગલ ઉપર મતલબ એક બે સારી હોય, બધી તો ન હોય.
બધું ના હોય.
હા, 15 લીટર તો 100% હોય જ બે ટાઈમનું.
ના ના, તો ધીનભાઈ સમજી લો કે જે ભેંસો દેખાય છે ને જે વજનમાં, હવે અમુક સારી સારી ભેંસો તો મિત્રો અંદર જંગલમાં જતી રહી.
જી
સમજી લો આ વાડો આપણે બંધ કર્યો અને જે બારે ઊભી છે અમુક જે જતી રહી છે એ હવે બડા તમને બતાવવી મુશ્કેલ છે.
હા, નીકળી.
બાકી જે અહીંયા પણ બહુ સારી એવી ભેંસો છે, તમે જોઈ લો બધી ચડિયાતી છે. જે રૂપવાન ભેંસો જે મને ગમતી હતી એવી ભેંસો તો બધી બહાર નીકળી ગઈ, અને બનીને તમે કેરેક્ટર કહેવાય ને એ પણ તમે જોઈ શકો છો. હાલમાં આપણે કેટલી ભેંસો દૂધ ઉપર છે
અત્યારે તો મારી ભેંસો 20 ખન છે. હજી મારી હું ગાભણી ભેંસો 40 ખન છે ટોટલ.
અત્યારે? 20 કણ, એટલે 20 કણ બધી બાખડ છે કે વીઆઈ ગયેલી બધી?
40 20 ખન છે. 10 ખન વ્યાલ્યું છે, 10 ખન બાકરી છે મતલબ.
10 કણ બાખડીઓ અને 10 કણ વીઆઈ ગયેલી.
હા, વ્યાલ્યું
કેટલું દૂધ થાય છે 20 કણ ભેંસોનું?
20 ખન 130 લીટર થાય બે ટાઈમનું.
આ બે ટાઈમનું. એટલે મિત્રો 130 લીટર 20, એટલે તમે એવરેજ ગણી લો કે એક ભેંસ કેટલું દૂધ આપે? અને અત્યારે તો સમજી લો કોઈ વેચાતો ચારો તો તમે લાવતા નથી, બધું ફ્રીજ છે ને?
ના ના, કંઈ નહીં, ફ્રી છે.
એટલે સમજી લો કે કોઈ સંતુલિત આહાર નથી, બધે બધું બન્ની ફ્રી ગ્રેઝિંગ એટલે કે બન્ની જંગલ ઉપર જ નિર્ભર છે. કારણ કે અત્યારે વરસાદ આવી ગયો છે, એટલે વરસાદના હિસાબે જે ઘાસચારો છે, જે આપણે કહેશે કે બન્નીનું જે પૌષ્ટિક ઘાસ છે એ અત્યારે ભરપૂર માત્રામાં મળે છે. એના હિસાબે જે મોસ્ટ ઓફ જે બધી ભેંસો છે એ બધું ફ્રી ગ્રેઝિંગ કરે છે. હવે આપણે એક એક ભેંસ બતાવી લો કે એના કેરેક્ટર કેવા છે. મિત્રો, સારી સારી જે ભેંસો છે એ તો બહાર નીકળી. આપણે દિનભાઈ આ બાજુ આવતા રહો પાછળ. બાકી બધી ભેંસો સારી એવી છે અને વજનમાં પણ બહુ સારી એવી છે. અહીંયાથી તમે જોઈ શકો છો.
આ સાહેબ ભેંસ, આ મારી ભેંસ છે ને, લગભગ 70 વર્ષનું નસલ છે.
હા,
70 વર્ષની વાત કરું છું. મારા બાપ દાદાજી પાસે ગાયો હતી, ગાય પછી ભેંસો લીધી દાદાજી, પછી બાપુજી, પછી ઓનું નસલ છે આ સાહેબ ભેંસ.
હમ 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 હમ
હાજી હા, એ સાહેબ મારો જન્મ, હા, જન્મ નથી થયો મારો, જન્મની વાત પહેલાં વાત કરું છું.
એટલે તમારું જે ભેંસો ઉપર આવ્યા ને, એટલે જે ખૂન છે, લોહી છે, જીન છે, એ આવ્યું એવું
આ નસલ, હા,
સમજી ગયા. એટલે એ નસલ તમે હજી સાચવીને રાખી.
હજી 18 મહિનાની વ્યાલી છે, હજી એનામાં 12 લીટર દૂધ છે. 18 મહિના થઈ ગયા વ્યાલી.
18 મહિને બે.
હા હા, ગાભણી છે હમણાં તો હજી મારા પાસે એમાં 13 લીટર કે 14 લીટર છે બે ટાઈમનું.
અચ્છા અચ્છા,
18 મહિના થઈ ગયા ને.
18 મહિના થઈ ગયા.
હા, 18 મહિના. એ નસલ જૂનું એકદમ નસલ બનીનું અસલ જૂની એકદમ મારો.
અને હમ હમ જૂની જંગલી જંગલી નસલ કઈ રહી.
હા, જૂની જૂની, મને તો કંઈ ખબર નથી ક્યાંથી આવી છે આ.
અચ્છા, એટલે પછી સમજી લો પછી બધું જ તમે શરૂઆતમાં તમારા દાદા પેલા ગાયો રાખતા હતા, પછી ભેંસો ઉપર આવ્યા.
હા, આ જૂની પહેલાં ગાય આમાં 4 500 ગાયો હતી મારા દાદાજી કરે.
પેલા 500 ગાયો હતી, પછી ભેંસો ઉપર આવ્યા.
અચ્છા,
પછી ભેંસોમાં આ બધું સંવર્ધન થકી પાડા થકી બધું ઉત્પન્ન કર્યું છે ને?
બસ, હા, અમે ક્યાંય લીધી નથી, બધું ઘરની બસ ટોટલ
લીધી નથી. એટલે સમજી લો કે આ જે આ જૂની નસલ છે એ ટાઈપનું સમજી લો કે એમાં પાડા.
જૂની અસલ. હા, આ નસલની લગભગ અમારી 15 ખંડ છે આન્યું.
અચ્છા, આ ક્વોલિટીમાં, આ મોટા આકારમાં.
હા, એક ભેંસ છે આ લગભગ 8 પેટી વાલી છે, પણ એની બેન છે કે એનું બધું ઘણું છે એનું.
હમ
આ લગભગ આ, હા, એની બેન છે સગી, સગી બેન છે આ.
અચ્છા, આ એની સગી બેન છે. સરસ. જો મિત્રો, એની સિંગ ક્વોલિટી, મોઢા.
હા, આની સગી બેન.
આ દૂધ ક્યારે નીકળ્યું?
જી,
આ ભેંસનું દોય ક્યારે થઈ ગઈ?
3 વાગે થઈ ગઈ.
3 વાગે દોય થઈ ગઈ. હવે અત્યારે બધી જંગલમાં જાય છે ને મિત્રો થોડાક આપણે.
આવો હવે, હવે જાઓ હવે કાલે, હાલે કાલે આવશે 4 વાગે.
હે, કાલે 4 વાગે સવારમાં આવશે.
હા હા,
મિત્રો, બધી ભેંસણે આમ જોવા તો આપણે દોવાઈ થઈ ગઈ છે. બાકી જે તમે ભેંસણે જે આખા શરીર જોઈ લો, બહુ મજબૂત છે. અને જીનભાઈ સમજી લો કે બન્નીમાં બહુ મોટું નામ છે. સમજો બન્નીમાં જે મોટા મોટા જે બ્રીડરો છે ને, જે બન્ની ભેંસના મોટા જે નામચીન લોકો છે, એમાં જીનભાઈનું બહુ મોટું નામ છે. સમજી લો કે એની ઉંમર નાની છે, પણ જે ભેંસોનું જે સંવર્ધન છે, ભેંસોમાં જે બન્નીમાં જે નામ છે ને જે નામ કમાવ્યું છે, કારણ કે એમનું જે બ્રીડિંગ કરવાનો જે ફોર્મ્યુલા છે, એમની જે સમજણ છે, એના ઉપરથી જ આ બહુ મોટું નામ છે એમનું. આ કેટલું દૂધ આપે છે?
અત્યારે તો બાખડી છે લગભગ, દૂધ અમારું તો 17-18 લીટર ફાઇનલ હોય જ બે ટાઈમ.
અત્યારે બાખડી છે. 17-18 લીટર,
હા, એક ટાઈમ ટક, એક ટકો પર 8 લીટર, 8-9 તો હોય જ હોય.
એક ટાઈમનું 8 લીટર. સમજી લો મિત્રો, હવે જે ટાઈમનું 8-9 લીટર દૂધ આપે ને, એટલે બનાસકાંઠામાં જાય એટલે આ 20-22 લીટર દૂધ આપે, કારણ કે અહીંયા એટલો બધો સંતુલિત આહાર, આમ સમજો કે પશુને ચરવા માટે જ્યારે સિઝન હોય ને, ઘાસચારો હોય ત્યારે તો સારું મળી જાય.
આ સાહેબ, આ ભેંસ એનું નસલ લગભગ ઠેઠ વાં છે.
પાકિસ્તાન?
હા, 100%.
અચ્છા, દોસુ જત, જો દોસુ જત લાઈનની છે
એ દોસો જત છે ને એના, હા, એની વહાંથી લઈ આવ્યા હતા. મારા બાપુજી લઈ આવ્યો હતો, લગભગ આજથી 30-35 વર્ષ થઈ ગયા લગભગ. એની નાની નાની આવી.
તો એની દાદી આવી છે, નાની આવી છે.
હા, બિટારામાંથી દોસુ જતથી લઈ આવ્યા હતા.
અચ્છા
એનું ઘણી ભેંસો છે એનું.
અચ્છા, કેટલા દૂધ ઉપર છે આરી?
હજી તૈયાર છે, બસ મહિનું વાર છે લગભગ.
કયું વેતર છે આનું?
બીજો, હા, બીજો એનું ઘણું કુટુંબ છે.
બીજું વેતર. અચ્છા, આ થોડા આ પેટ નીચે આમ લબડતા છે, એનું કારણ શું છે?
હા, એ ભેંસ
આ પેટ થોડા એક્સ્ટ્રા લબડે છે એનું.
એ મતલબ પાડો એક હલકો હતો એટલે હાઈટ નથી કરી ભેંસ, હાઈટ નથી કરી.
હમ હમ
હાઈટ ક્યાં છે?
હમ હમ રાઈટ નથી, રાઈટ વાત છે.
હા, રૂપ છે પાડો, હા, પાડો ઉપર હોય બધું.
એટલે અમુક જે આ પાડા ઉપર અમુક થોડુંક પ્રભાવ કરતું હોય, બાકી એનું રૂપ બહુ ભલું છે.
હા, રૂપ છે ને ક્વોલિટી.
રૂપમાં એક ક્વોલિટી છે, જોઈ લો, એની શીંગ, એનું મોઢું બધી રીતે પરફેક્ટ છે.
હા, સિંગડોનું
અને આપણી પાસે જે મોસ્ટ ઓફ જે આપણે જીન જોવા મળે છે ને, સમજી લો, આ બધી જૂની લાઈનનું છે, સમજી લો.
જી જૂની, હા, એ જૂની ભેંસ છે.
એના મોઢા ઉપર તમે જોઈ લો, આ જૂની લાઈન એકદમ ઠંડા સ્વભાવની હોય, જે આપણે જંગલી કરે ને એ ટાઈમના એના મોઢા ઉપર બાલ વધારે હોય. આ બધી મોસ્ટ ઓફ બધી છે. આમાં કેટલું દૂધ છે?
એ સાહેબ બધી બે બે મહિના વાર છે ને, આમાં 2 મહિના વાર છે, બરાબર. બધું ગાબડ્યું છે. આમાં 2 મહિના, આમાં 2 મહિના, લગભગ બધું ગાબડ્યું લગભગ ટોટલ.
હા, બધી આપણી છે. હમ હમ હમ.
હા, લગભગ નનક્યું વ્યાણ્યું છે, ઓ આગળ છે નનક્યું ભેંસો. ઓ ઓલી છે ને આગળ છે.
અચ્છા, નાનકી એ બાજુ છે. હાલો જોઈ લો.
હા, કાઢી જ ભલે કાઢી નાખી ને.
ના, ચાલુ રાખો તમે, આપણે ફોટો લેવાનો છે. આમાં કેટલું છે જીનભાઈ? આમાં જીનભાઈ ગામડે એટલે કેટલું કેટલું દૂધ છે?
આ ગાબડી છે ભેંસ. દૂધ તો એમાં ઘણું, એ જ આમ કહું છું ને, 18 લીટર બે ટાઈમ આપે. આ એ લગભગ 7 પેટ વ્યાણી છે, લગભગ 7.
7 વાગે.
મોટી ભેંસ છે.
વાહ, તમારી ભેંસો છે બધી મજબૂત છે, બધી મજબૂત.
હા હા,
સરસ, જોઈ લો મિત્રો.
બીજો ઓલી માં બેઠી.
હાલો હાલો જોઈએ, ચલો.
આ કાલે વ્યાણી પહેલી હાથ છે,
આ પેલા વેતર વિયાણી?
પહેલી વાત 2 દિવસ થયા.
અચ્છા, સુપર. મિત્રો, પેલું વેતર ભેંસ વિયાણી છે, પણ એ તમે એના કેરેક્ટર જોઈ લો, એનો રંગ જોઈ લો, એનો સ્ટ્રક્ચર જોઈ લો.
આરોગ્ય માં પહેલી હાથ છે.
પહેલા વેતરમાં એટલી મજબૂત ને એટલી પાતળી ચોપડી વાળી છે. આ કેટલું 6-7 લીટર દૂધ આપશે?
અત્યારે તો છે 7-6 લીટર છે, 3 દિવસ થયા ખાલી.
અચ્છા,
હા, એ તો લગભગ 15 તો આપશે બે ટાઈમ.
ખરેખર મિત્રો પહેલા વેતરમાં 15 લીટરનું સમજી લો કે અરે અનુમાન રાખે છે.
હા હા, અત્યારે તો હા નસલ છે, જૂનું નસલ છે, આ જૂનું નસલ છે.
સુપર, વાહ.
ઓલી આવે.
Super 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 super.
કરો, એ બધી જૂની ભેંસો અમારી. આ પહેલું વેતર જોઈ લો.
આ પણ પેલો વેતર.
હા, અને વરાગ જોઈ લો. મતલબ જૂનું નસલ અમારું એકદમ જૂનું, એકદમ જૂનું.
હમ હમ આ પણ જે આપણે જે જૂની નસલ એ માલી છે બધી.
હા, આ પહેલી હાથ.
સુપર. આ પેલા વેતરમાં કેટલું આપ્યું આને?
આ પહેલું તો છે, 4-5 દાડા છે વ્યાણી છે.
હમ હમ
એમાં 6-7 લીટર તો હમણાં છે.
અચ્છા.
4-4 લીટર તો આવે છે ટાંકો પર.
હમ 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 ના કે હજી એટલું પરિપક્વ થઈ નથી એમ.
નનકી છે, એનો દાંત નથી કાઢ્યા, દાંત નથી કર્યા, નનકી છે.
મજબૂત થશે એટલે દૂધ વધુ આવશે.
હા,
અમુક ત્યાં આગળ હતી, અમુક અહીંયા બેઠી છે, બધી અરસપરસ બેઠી છે બધી.
હજી તમે બીજો વિડીયો તો બીજી છે મારા પાસે હો, 50 હું આગળ છે.
કઈ કઈ જગ્યા છે? અચ્છા,
હા, બધી ભીગ્યો છે, બીજો મજા આવશે.
આ પણ ગજબ છે.
હા, એ તૈયાર છે. હા, પહેલી હાથ.
સુપર. આ પેલો વેતર ઉયા છે.
હા, વ્યાવશે.
જો મિત્રનો રૂપ જોઈ લો તમે.
લડી માં,
આ પેલો વેતર ઉયા છે. એની શિંગડાની ક્વોલિટી, એનું પેટ અને બાવલું કેટલું ચોખ્ખું છે જોઈ લો. સુપર. આ પેલો વેતર ઉયા છે. આ પણ કેટલી મજબૂત છે જુઓ તમે.
લડી માં,
સુપર સુપર.
લડી માં, લડી. હા, અમારી જૂની નસલ છે, જૂનું એકદમ જૂની જૂની, ઘણી જૂની.
અદ્ભુત. આ પણ જૂની છે. જોઈ લો મિત્રો, આ વજનમાં પણ બહુ સારી એવી છે. વાહ.
આ હાઈટ અને
એ બોડીનું આમ કે સ્ટ્રક્ચર મજબૂત.
હા મજબૂત.
આ બાખડ જ છે,
આ એ લગભગ દવાઈ તો ચાલુ છે, પણ આ છે ગાભણી છે.
આપણી છે.
હા, લગભગ 6-7 6 મહિનાની છે, લગભગ 6 ની.
કેટલા મહિને કાપણી છે? અચ્છા.
હજી વેસો કે નથી ચાલુ છે.
હમ હમ એ કેટલું દૂધ આપ્યું એને વધારેમાં વધારે?
હા, તે આમાં તો દૂધ ઘણું હતું, બહુ સારું દૂધ.
કેટલું હતું?
એટલે મેં લગભગ ટકો 8 લીટર, 8-9 હતો ટક ઉપર.
અચ્છા.
આ તો જૂની ભેંસ અમારી બહુ.
જો મિત્રો, 8થી 9 લીટર દૂધ હતું. આ બધી જશે જંગલમાં?
હો, બધી ટોટલ.
8થી 9 લીટર સમજી લો કે 7 લીટર, 8 લીટર, 9 લીટર એ પણ જંગલમાં.
દા થઈ, દા થઈ, દા થઈ, દા થઈ.
હા,
બોલાવું પાછું.
બોલો.
દા થઈ માં, અધાઈ માં, માં અધાઈ, અધાઈ, અધાઈ. યાર તમે ભાગે છે, નહીં તો આવી જાય.
અચ્છા.
હા હા, નામ છે અતે
મિત્રો, સારું પશુપાલન બહુ સારું એવું કરે છે ભાઈ.
ધડી માં ધડી.
8 લીટર, 9 લીટર, 10 લીટર એ પણ જંગલમાં, એટલે ખૂબ સારું એવું કહેવાય.
આ જંગલમાં.
કેટલું આમ દૂધ કેટલું ભરાવો છો?
મારો સાહેબ કંપનીમાં દૂધ છે મારું, કંપનીમાં બધું કંપનીમાં 300 લીટર કંપનીમાં જાય.
હમ અચ્છા.
હા, ડેરીમાં નથી જતો, બધું કંપનીમાં જાય.
હા, બધું કંપની બધે.
આજથી લગભગ 2002માં બાંધ્યો હતો, આજે 2025 છે, 23-24 વર્ષ થઈ ગયા.
હમ હમ અચ્છા.
એક જ ઠેકાણું અમારો તો ફેટ ઉપર ન હોય, અમારે ઈમાનદારી ઉપર હોય.
શું ભાવ આપો છો? તો એટલે કેટલું, શું ભાવ આપો છો?
70 રૂપિયા, 70 રૂપિયા લીટરના.
70 રૂપિયા.
લીટરના.
એટલે બધું આવી ગયું, નફો બફો જે ઘણો એ.
એમાં બોનસ દઈ દે ભેગી, ભાડો દઈ દે.
બધું આપી દે.
હા, બે ટાઈમનું 300 લીટર આપે.
એટલે તમે બે ટાઈમનું કેટલું? 300 લીટર, સવારમાં 150.
300.
બીજું બધા પછી શું કરો તમે આનું?
વધે અમારી ડેરીમાં જાય, અમારી ડેરીમાં જાય.
પછી ડેરીમાં જાય. અચ્છા.
વધે જો વધે, થોડોક વધે, એટલું બધું દૂધ ન હોય.
હમ હમ અચ્છા, એટલે બધી ભેંસો વીઆઈ ગયા ને બધી, એમ કે ભેગી બધી ભેંસોનો ભેગો વ્યાજ પડી જાય એ ટાઈમે કેટલું દૂધ થાય છે?
હા, 500 થાય.
500 લીટર જેવું.
હા, થઈ જાય, 100% થઈ જાય.
અચ્છા, કોઈક વાર્ષિક કેટલું દૂધ ભરાવતા હશે?
500 થઈ જાય ને.
કોઈ આઈડિયા તમને? વાર્ષિક કેટલું થતું હોય છે?
મતલબ આખા વર્ષમાં એ તો સાહેબ હિસાબ અમારા પાસે પડ્યો છે, પણ મને યાદ નથી.
આખા વર્ષમાં કેટલાનું થતું હોય છે દૂધ તમારું? આમ 30-એક લાખનું થતું છે કે વધારે થતું હોય?
એ તો એટલો તો ન હોય બરોબર.
25 લાખનું થતું હોય?
મને અમને એગ્રોસેલ કંપની મને મહિનામાં 6 લાખ તો આપે છે એક મહિનામાં.
મહિને 6 લાખ.
હા, પેમેન્ટ.
હમ હમ પેમેન્ટ
હા, એ તો હિસાબ કરી લો એક મહિનાના જ.
તો વધારે થાય ને?
હમ
વધારે થાય. તમારા પાસે પરફેક્ટ આંકડો નથી, પણ એ સિઝન ઉપર કેટલી ભેંસો દોવો તમે?
હમ સિઝન ઉપર અમારી ભેંસો 30, 40, 40 તો હોય જોઈએ.
40?
હા, 50 ના હોય, 40 100% હોય.
40 હોય ને?
હા, 40.
તો 12 મહિનાનું વધારે થતું હોય છે.
એમાં ડેરીમાં જાય અલગ અલગ, મારા ભાઈઓ છે ને ત્રણ, અલગ અલગ હોય ને, એકનું ન હોય, અલગ અલગ હોય.
હમ હમ બધું અલગ અલગ.
હા, મારા ભત્રીજાનું ખાતું અલગ, બધાનું અલગ અલગ હોય.
એટલે તમે બધા ભાઈઓ થઈને કેટલી ભેંસો હતા તમે ટોટલ પ્રોપર જે આ બધી જે ભેગી ભેંસો છે?
અમે બે ભાઈઓ છે અને ભાણેજો ભેગો છે, ભત્રીજો ભેગો છે.
હા, અચ્છા
મારો મોટો ભાઈ ઓફ થઈ ગયા એટલે બધા ભેગા છે અમે.
અચ્છા,
ટોટલ 100 ભેંસો, ત્રણ ત્રણ માણસનું છે. આ
ત્રણ માણસ એમ ને? કેવું પશુપાલન સારું રહેશે?
બહુ સારું,
તમારું મુખ્ય જે પશુપાલન સમજી લો કે આ પશુ ઉછેરવાનો મુખ્ય ઉદ્દેશ દૂધ ભરાવાનું કે બીજું કોઈ પશુ છે લેવેચ કરો છો થોડા ઘણું?
બીજું કાંઈ નહીં લે, બીજું કાંઈ નહીં કે ના ના, બીજું કાંઈ નહીં અમારે કોઈ ના ના ના.
પશુ દૂધ જ ભરાવાનું, મેન ફોકસ દૂધ ઉપર જ છે. એ કોઈ વેચતે નથી આપણા.
હમણાં એક ભેંસ વેચી હતી 1,51,000માં, એક જ.
કેટલા વેચી દે? એક જ એમ, બાકી નહીં.
હા, બાકી નહીં,
સરસ, ખૂબ સારું કાર્ય છે મિત્રો, તમે જોઈ લો. હવે સમજી લો કે જે સારા સારા પશુ તો નીકળી ગયા ને, રૂપાળા રૂપાળા હતા એ નીકળી ગયા છે.
નીકળી ગયા. આજે નાનકા બચ્ચા ખપે તો આવી મારા પાસે 50 કન છે, વગડામાં છે.
કઈ જગ્યા છે એટલે જોવા મળશે
હા, ભીગ્યું છે. આ ટાઈમ આવી આવી જ ભીગું હશે.
એમ?
બહુ રૂપ.
એમ.
હા, તમે આવો તો હાલી અમે.
હમ હમ ચલો, એ પણ મિત્રો જોઈ લઈએ આપણે.
હા.
બાકી આ તમને ભેંસો કેવી લાગે તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. જો મોસ્ટ ઓફ જે સારી સારી ભેંસો હતી ને બધી નીકળી ગઈ છે.